તો ગાઈસ, બોયડીએ તો આવી ગયા, પણ ચોક ચોક બોર છે. અને જો નીચે પડે છે, આપણે ટેસ્ટ કરીને કહીએ ચેવો શું. બાકી એટલો બધો તો આવ્યો નહીં બોર, પણ જો કાચો છે અમુક. તો ગાઈસ, ફ્લાઇટ જાય છે, ધુવાળો નીકળે પાછળ ઘણો. તો ગાઈસ, ખીચડી બનાવી છે વંગારેલી. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમે. તો બને રહેજો આજના વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો ગુડ મોર્નિંગ. તો આજની આપણે સવાર ઉગી છે ખેતરમાંથી. તો ગાઈઝ, આપણે વાળ્યું છે અત્યારે ખેતરમાં પોણી અને આજનું વાતાવરણ જો એકદમ મસ્ત છે સવાર સવારનું. આપણે વાળ્યું છે આજ મકાઈમાં પોણી, તે તમને બતાવશે. તો બન્યા રહેજો આજના વ્લોગમાં. આજનો દિવસ આપણે શેર કરશું. તો ચલો, જય માતાજી. તો કઈ જો આવડી થઈ છે મકાઈ આપણો, હજી વાઢવાની શરૂઆત નહીં કરી. તો ગાઈઝ, આપણા ખેતરમાં એક થોભલો નવો એડ થઈ ગયો છે. જો આગળ લાઈટ જાય છે એના માટે નાખ્યો છે. તો ગાઈઝ, ફ્લાઇટ જાય છે, ધુવાળો નીકળે પાછળ ઘણો. તો ગાઈઝ, આપણે ઉપર આમ પાછા પેલા ખેતરમાં, કારણ કે મકાઈ પી રહી. સવારે પાંચ વાગે લાઇટ આવી હતી એટલે એક વાગે જશે, એટલે હવે એન્ડોમ પાણી વાળી દઈશું. તો ચલો આપણા ખેતરમાં જઈને મળીએ. તો ગાઈઝ, ફાઇનલી ઘેર આવી ગયા અને નાસ્તો બાસ્તો કરીએ. નાસ્તામાં શું બનાવ્યું જોઈ લઈએ. તો ગાઈઝ, ખીચડી બનાવી છે વંગારેલી. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમે. તો બને રહેજો આજના વ્લોગમાં. તો ગાઈઝ ચલો, એ ચલ હટ ખાને દે. તો ગાઈઝ ચલો ખીચડી ખાઈને મળીએ તમને. તો ગાઈઝ, અહીંયા પાણી વાળી દીધું છે એરંડા માટે. એક ચારો પીધું, આપણે ઘેર જઈને આવી ગયા પાછા. ગાઈસ, ત્યાં પણ એક બોયડી છે, તો આપણે પાસે ચેક કરીએ છીએ કઈ કણ બોર છે કે નહીં, કારણ કે અત્યારે સિઝન છે બોરની. તો એ બોયડીમાં બોર આવ્યો હોય તો આપણે જઈએ ત્યાં અને જોઈએ બોર હોય તો. હાલ એક ચાયરો વાળ્યો, બીજો આટલા સુધી પાણી આવ્યું છે, ત્યાં સુધી આપણે બોયડી જઈએ આવીએ. તો ગાઈસ, બોયડીએ તો આવી ગયા, પણ ચોક ચોક બોર છે. અને જો નીચે પડે છે, આપણે ટેસ્ટ કરીને કહીએ ચેવો શું. બાકી એટલો બધો તો આવ્યો નહીં બોર, પણ જો કાચો છે અમુક, હજી પાકેલો નહીં, ખાટો ખાટો લાગે છે. ઉપર નહીં જો, અમુક અમુક પાકેલો છે, એક બે એક બે ચોકસું નીચે પડે છે એ રહ્યો. તો ગાઈઝ, આ બાજુ પાછો થોડો લીમડો પાડી દીધો ભેંસો માટે. એટલું પાણી આવે છે આપણો. હા, બસ ગવાર હજી સુધી વાટ્યો નહીં, ગવારની સિઝન પતી ગઈ. કઈ छोटे छोटे कुत्ते के बिल्ले है, એક પેલું રહ્યું, એક આ રહ્યું, એક બેન ત્રણ. गाँव में भाग रहे હું ખોસ લ્યા. તો ગાઈઝ, આપણા પાસે સોજ પડી જશે અને આવી ગયા પાછા ખેતરમાં. ગાઈઝ, આપણા આયા હતા મરચો વીણવા માટે. જો હું તમને મરચો બતાવી દઉં કેવો છે. જો બી એવું. અને આ બાજુ આપણે સાફ કરી મૂકીશું, કારણ કે એરંડા ઉતારશું તો એક નાખવા માટે, એટલે સાફ કરી દઉં. બે દિવસ મોડી ઓમાં પાણી ના વાળી, આ તો બસ ચાર ઉગી જાય. એટલે જો મરચો હવે થોડો વેણી લઈ જવાનો છે ઘેર. પાછી અંદર એરંડો ભેગું વાય છે વાલોડીઓ. તો જો બે છે, ચાર પાંચ ડોકા વાયા છે અંદર. આ બાજુ એક છે, એક આ બાજુ છે, એક આ બાજુ. હજી એવી જબરી નહીં થઈ, પણ ફૂલ ને એવું આવ્યું છે. અમુક અમુક બે છે. તો કઈ સ્વચ્છ પડી જઈ છે અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ કાલ નવા વ્લોગ વિડીયો સાથે. જો મારો વ્લોગ તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગ વિડીયો સાથે.